હજુ અમદાવાદ સેવન ડે સ્કૂલની ઘટનાનો ભય વાલીઓમાંથી ગયો નથી, ત્યારે ફરી એક વખત તેવી જ ઘટના સામે આવી છે, જેનાથી વાલીઓમાં વધુ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. surat શહેરના લિંબાયત વિસ્તારમાં શાળા છૂટ્યા બાદ નજીવ બાબતમાં ઝઘડો થતા ધોરણ અગિયારના વિદ્યાર્થીએ તેના જ ક્લાસના વિદ્યાર્થી ઉપર સળિયા વડે હુમલો કર્યો હતો ને જે બાદ હુમલામાં વિદ્યાર્થીના માથાના ભાગે ગંભીર ઈજાઓ પણ પહોંચે છે અને સાત ટાંકા પણ લગાવવામાં આવે છે. ત્યારે માત્ર વિદ્યાર્થીએ જ નહીં, પરંતુ અહીં તો તેના પિતાએ પણ વિદ્યાર્થીને ધમકી આપી હોવાનું સામે આવે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સેવન ડે સ્કૂલમાં જે ઘટના ઘટી જે બાદ અવારનવાર તેવા જ કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે એ વચ્ચે વધુ એક એવો જ કિસ્સો સામે આવ્યો છે સુરતના લિંબાયત વિસ્તારમાંથી. ચૌદ ઓક્ટોબરના રોજ આ એક ઘટના બને છે સવારના અગિયાર વાગ્યાની આસપાસ. ત્યારે જે ઈજાગ્રસ્ત વિદ્યાર્થી છે તેના પિતા દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવે છે. ત્યારે ફરિયાદ મુજબ તેમનો સોળ વર્ષીય પુત્ર જે માઉન્ટ મેરી મિશન હાઈસ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે ને તે દિવસે શાળા છૂટ્યા બાદ પોતાના મિત્ર સાથે તે ઘરે જઈ રહ્યો હતો ને તે દરમિયાન મથુર ટ્રેલરની દુકાન પાસે ચાલતી વખતે મિત્રનો ધક્કો વિદ્યાર્થીને લાગી જાય છે ને ધક્કો લાગતાની સાથે જ તે બાજુમાં ચાલતા વિદ્યાર્થી પર પડી જાય છે અને આ સામાન્ય ધક્કાને કારણે વિદ્યાર્થી તરત જ વિદ્યાર્થીને ગંદી ગાળો આપવાનું શરૂ કરી દે છે ને જે વિદ્યાર્થી ઉપર તે પડ્યો હતો તેને માફી પણ માંગી કે આ ભૂલથી ધક્કો વાગી ગયો છે, પરંતુ સામેવાળા વિદ્યાર્થીએ કંઈ પણ સાંભળ્યા વગર ગાળો આપવાનું શરૂ કરી દે છે અને બંને વચ્ચે બોલાચાલી પણ થાય છે. પરંતુ બોલાચાલી બાદ તે વિદ્યાર્થી ત્યાંથી નીકળી જાય છે તેના મિત્રની સાથે અને જ્યારે તેઓ આગળ મારુતિનગર સર્કલ નજીક નવદુર્ગા ઝેરોક્સવાળી ગલી આગળ પહોંચે છે ત્યારે તે અન્ય વિદ્યાર્થી દ્વારા પાછળથી બૂમ પાડવામાં આવે છે અને વિદ્યાર્થી તેની પાસે પણ જાય છે. તે દરમિયાન જ તે અન્ય વિદ્યાર્થી દ્વારા સળિયા વડે હુમલો કરી દેવામાં આવે છે. તેને વિચાર્યા વગર સળિયો વિદ્યાર્થીના માથાના ભાગ પર મારી દીધો હતો. એક મિત્ર પણ ત્યાં પહોંચી જાય છે અને વિદ્યાર્થીને હાથથી મારવા લાગે છે અને આ દરમિયાન પરંતુ જે વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થાય છે તેના મમ્મીએ તે દ્રશ્ય જોઈ લીધા હતા અને ત્યારબાદ તેના પપ્પાને ફોન કરવામાં આવે છે. ત્યારે નવદુર્ગા ઝેરોક્સ પાસે દીકરાનો ઝઘડો થયો છે તેવું સાંભળતા જ પિતા ઘટના સ્થળ પર પહોંચી જાય છે અને તેમણે પોતાના દીકરાના માથામાં લોહી નીકળતું જોયું અને જે બાદ તેને તુરંત જ હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવે છે. પરંતુ જે વિદ્યાર્થીએ માર માર્યો હતો તેના પિતાને પણ જાણ થતા તેઓ પણ ઘટના સ્થળે આવી જાય છે. પરંતુ આ ઘટનામાં જોવા જેવી વાત તો એ છે કે જે જે વિદ્યાર્થીએ તેને માર્યું હતું તેના પિતાએ એવું કહ્યું કે અગલી બાર મેરે લડકે કે સાથ ઝઘડા કિયા તો તેરે કો ખતમ કર દૂંગા. પોતાના બાળકને સમજાવવાની જગ્યાએ તે પિતા દ્વારા આવું નિવેદન આપવામાં આવે છે. ત્યારે ઝઘડાના કારણે લોહી નીકળતું હોવાથી આસપાસના લોકો પણ ભેગા થઈ જાય છે, જેથી આ ચારેય આરોપીઓ સ્થળથી ભાગી જાય છે અને ઈજાગ્રસ્ત થયેલા વિદ્યાર્થીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ મોકલવામાં આવે છે. જ્યાં સારવાર કરનાર ડોક્ટરના જણાવ્યા મુજબ વિદ્યાર્થીના માથાના ભાગે સાત ટાંકા લગાવવામાં આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીની સારવાર કરાવ્યા બાદ તેના પિતા લિંબાયત પોલીસ સ્ટેશનમાં જઈને જે તે વિદ્યાર્થી છે તેના વિરુદ્ધ, તેના પિતા વિરુદ્ધ અને તેના કાકા અને તેના મિત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવે છે. ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધીને તમામ ચાર આરોપીઓની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરી દીધા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આરોપીઓ ક્યારે પકડાશે અને આ અંગે શું નવા ખુલાસા થશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.